ઓ ભા, એટલે ધોળા દાડે ભા તો સપનામાં આયા તું. લોકો રાતે ને સવારે આવો, પણ મને ધોળા દાડે આવીને જગા નાખ્યો. માલ બતાવ્યો મને તો ખેતરમાં. ઘણો સમય થઈ ગયો મારે તો માલ મેં ભાવ. અને અત્યારે તો ભાવ હોના ચોદીનો તો આસમાને ભાવ છે. ખેતરમાં બતાવ્યું, નિશાની બધી બતાવી. કોઈને કહેવું નહીં મારે. મારે ખેતરમાં જવું પડશે, તપાસ કરવી પડશે. કેમ કે આટલા વર્ષે ભાવ મને આવ્યો સપનામાં. અને ભાવ હું એમનો લાટકો હતો, સેવા બેવા મેં ઘણી કરી. એટલે એમને મને લાગે વિચાર આવ્યો છે કે કોને બતાવવા દે, આરે પાલન કરે એવું બધું, બીજું તો કોઈ કરે એવું છે નહીં. ખરા બપોરે સપનામાં આયા, જવું તો પડશે મારા ખેતરમાં તપાસ કરવા. નિશાની બધી બતાવી હે ને, જવા દે મને.
અને શંકરજી, કેટલા ઉપડે આ કદિયાળી પાવડો લઈને?
હા, અલ્યા ભાઈ ખેતરમાં જવું, આ ભૂંડે બધું ગોદી નાખ્યું હોય તો કીધું હોજ કરી આવ કે
તે એમાં કદિયાળી શું કોમ?
કદારી જોવે ઝાડવાન બાળવા પડે તો ખેતર ફાવે કે.
અલ્યા પાવડા ખાડો પૂર્વજ પાવડાની જરૂર પડે આમ.
એટલે ઝાયડા પડે આ ખેતરમાં, કીધું ખેતર ફાવવાનું. મારે તો બે વસ્તુ જોવો જ છે ભાઈ.
કોક લોચા લાગી મને.
એટલે આ લોચો જ મોટો તું હામો મળ્યો એ જ છે.
જડો હું ના પુરાવા આવું.
ઓ ભાઈ, તું દારૂ એ ચો હામો મળ્યો હતો, મળ્યો ના સારું હતું. હું મારા કોમથી તો હું પૂર ના ક્યાં છે, તમે તારે જે કરતા હોય કરો.
અલ્યા મને થોડા વાપરવા આલજો, પણ બધું પૂન નાખું હું.
ના, એ તો હું પૂરું, તું તારા વીસ રૂપિયા વાપરવા જુઓ તો ઘેર આવીને આલું, પણ હાલ મને એકલાને જવા દો.
હા રેડો, હું જતા આવું તાન.
હા જાઓ જાઓ. તો હમન હમો મળે હારા કોમમાં જતો હતો ને દારૂડિયાના સકન થયા. લ્યો, શું કરવાનું? આ પણ જવું તો ભા બોલે હા. એટલે કેટલા વર્ષે ભા સપનામાં આયા હ. અને ભાઈએ તો પાછું કેવું કીધું મને તો, ત્રણ બા હ, એક જાડો હ, એનો આમાં દસ પગલા ઉગમણા ભરવાના અને પછી ગોજે. ગોદું તો છે, ગોદ્યા વગર મેલવું નહીં, ખરા બપોરમાં કોઈ નહીં હોય પાહું. હેડો હેડો, શુભ કામમાં વાત નહીં કરવી. લ્યો હવે તો આવી ગયા. ત્રણ આબા તો કમ્પ્લીટ હ, એક બે ત્રણ, એમાં જાડો આબો આ દેખાય હ. લે થળિયું જાડું હે પાવ હાર્યું. દસ ડગલા ભરવાના ઉગમડા ઉગમડા. તું આટલા રે ભાઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. અહીં કોક લાગે નસીબવાળા છે ભાઈ. શેતરે ભાગમાં હાર્યું આવ્યું મારા તો, અને માલે નંબરમાં લ્યો. વાહ જબ્બર છે મને લાગે હે. ગોદવાનું ચાલુ કરવું, લઈ આવું પેલું બધું.
આપણું કિસ્મત આટલા જ કઈ રહ્યું લાગે અત્યાર સુધી, એટલે આગળ હેડતું નતું, પણ આજે આગળ હેડી જાય જબર. ચાલુ કરો ભગવાનનું નામ લઈને તાણા. આ કાઠું આ તો કદાચથી ગોદવું પડશે. આ ભા ક્યાં હતા ભાઈ હો, હરક જાગી ગયો આજ તો જબ્બર. માલ ને આકડું ને આકડું થઈ રહ્યું હો. તારું કાઠું પડે હતો. ભાઈ કોઈ સારું કર્યું હશે લાગે હે. બધો માલ ઘણો અંતાર્યો છે.
એટલે શંકરજી,
હા,
એટલે તમે ખાડા પૂરવાનું કહેતા હતા, આવું કરો.
અલ્યા લાઈન તૂટી જશે તો કીધું હોત કરી નાખું નેચર.
લાઈન તૂટી ગઈ.
ઓહો, અને તું પીને આવ્યો?
પીધું, વીસનું પીધું.
એટલાથી તો કઈ થયું નહીં હોય.
તો શું થયું નહીં.
હમ મારે ઉંમર રહી યાર. હા તો ચડ્યો.
તો એ પચા આલ્યા હોય તો મજા આવી જતું.
લે પચા આલુ તું તાર લે ને, થોડું ગોદી નાખ ને.
લાવો.
લે લે, પાવલાની ફોન છે કે નહીં? ગોદો.
કાઠું પડે છે ને, પચા આલજો પા.
હવે પચાના હાઈટ આલવા હતા વધાર. કેવું ગોદો? શાંતિ શાંતિ.
કે એવું નહીં પડે.
અને હું વધો હ દારૂડિયો હ પાવાનો તો આ બધી ખબર પડવાની છે ને આકડે તો એ પણ પૂરું ગોદાવું નહીં આના પહાણ, થોડું ગોદાય એને પડી મેલ્યો તો ભાઈ હાથે હું કાઢે. ગોદો ગોદો બરાબર.
એ શંકરજી, શંકરજી, ત્યાં હું માટે ગોદવાનું હ?
લો પાવડા હરખું કરો ને. હા, અલ્યા લાઈન તૂટી જશે ને આચર.
લાઈન સૌ આમ.
ઓવે એમ લાઈન છે ઉગમણી, આમ નાખેલું પાણી આમ જ આવે કે.
એવું છે એમ?
ઓવે ગોદો.
થાચી રહ્યું.
અલ્યા ના થાક, તમને વળી થાક લાગતો હશે. દારૂ દારૂ એમ કદી થાક લાગે જ નહીં. અને જવાન હોય તમે તો કોણજી કેટલી વાર લગાવશો?
અલ્યા શંકરજી, અલ્યા વીસનું પીધું તું એવું ઉતરી ગયું.
હા, ત્યાં તો કોઈ નાના છોકરાને ખેલ છે ગોદવાનું, એટલે
શેતરે તમારે જેવું કાઠું જ છે. હું
કાઢું જ હોય કે થોડી તમારે જેવું પોચું ચીભડા જેવું હોય.
લાવો પચાસ રૂપિયા, હું
પચાના હાઈટ આલો, ત્રણ થેલી પી આવજો તમે તારે. બતાવજો હાર્યું.
હાલ દે હતા.
જોજો.
એટલે કેટલી વાર લાગશે?
અલે શંકરજી, લાઈન આવી ગઈ લાગે.
હા, બસ રવા દો, બસ રવા દો, રવા દો, લાઈન આવી ગઈ તો રવા દેજો. હવે બધું બધું થાય છે, રવા દો તમે. હવે તમે નીકળો જાઓ.
ચમ
એ તો હું કરી દે, હવે માટી કાઢી નાખે. લો,
એટલે ગોદું નહીં
અરે નહીં ગોદું, આ આ લો બીજા હિત્તે પચાના પણ આવતા નહીં વળતા, પીને આરામથી જલસા કરજો ઘેર.
લાવક વી અને પૂરવા નહીં આવવાનું.
એ તો હું પૂરે થઈ જાવ, જજો તમે હવે.
અરે હું પૂરી આલે બીજા પચાસ આલજો.
ના અલ્યા ભાઈ, કશું પૂરું નહીં, હું બધું કરું હાથે, આ તો મારે થતું નતું. હવે જાઓ, આવતા નહીં કીધું.
હારે
હા, બા કહેતા હતા, લે માટલી તો નીકળી, ખુશ થઈ ગયો તો. બા સાચું કહેતા હતા ભાઈ,
હા, હાલો બહુ થઈ ગયા નહીં કે?
બા કહેતા હતા ભાઈ મારો કોમ થઈ ગયો, કેટલો નસીબ વાળો છું.
અલા શંકરજી,
હવે આવો આવો, બોલો.
અલા તમ ખાડો ગોદે છે?
એટલે ભાઈ પાણીની લાઈન તૂટી ગઈ છે.
અલ્યા મારી સમજણમાં એક લાઈન જ નહીં હોય.
ના ના, જૂની લાઈન છે, બહુ જૂની, તમને ના ખબર હોય.
તાની જૂની છે, તાની જૂની છે પાછી
હા, પેલા બોરની લાઈન ના નાખતા.
તો કણ.
અરે પણ એમ નહીં,
અલા આટલા આમ તો બે કિલોમીટર સુધી તો બોલ નહીં, આ એકલો કૂવો છે.
એટલે જૂનું સ બોર, પેલું બાજુની લાઈન નાખી છે આ બાજુ, તે આ તૂટી જાય તે હું વાત કરું છું.
તાણી
તમે કેમ આયા?
અને એ તો બરોબર, તમે લાઈન હોત કરો ને કેમ પાણી તમારે ચાલુ, તમારે કેતા ખબર પડે લાઈન તૂટી હોય?
હા, પાણીની લાઈન નહીં, એમને સમાચાર કે પાણી લીક થાય ને ખેતરમાં લીલું લીલું. હા જો કે માટી ગોદિયા લીલી જો કે.
ગોદત લીલું જોઈએ ને, પણ પોણી નીકળવું જ જોવો ને.
ના ના, પણ આ બધું તમારે તો કહેવાનું આવે, તમે બે ખરા બફોના નીકળી જાઓ.
ના, આપડે લાઈન હોત કરાવતા જો અમે નવરા છીએ.
અમે જેવું ખબર ભાઈ ભીખા, અરે આ મોનો ના મોનો આનું કોઈક રહસ્ય બીજું લાગે હો.
હા, બીજું છે
નકર આ ડોહો આ ડોહો ખરાબ બપોરે કદી તો જતો નહીં ને ખરાબ બપોરે ખેતરમાં ગોદવા માંડ્યો.
કદી પાવડો અડે છે? કદી મજૂર કરે છે એ.
હા, કોક કારણ છે. જવું નહીં હો, જવું નહીં કે અમે ગોદાઈ હેડો લેડો
જવું નહીં. ના ના ડોહા, અમે હોત કરાવી દઈએ, લાઈન હોત કરાવી.
લેવજે હેડજે, મજૂરી કરાય હેડો.
અલ્યા નહીં કરાવો બાપા, ચમ આમ જપતા નહીં તમે યાર.
એમ નહીં પણ એકલા એકલા મથ્યા ગણ આ લાઈન તૂટી અમારે હોત કરાય, અમારે ફરજ આવે.
ભાઈ નહીં થતા અમે
અલ્યા મને મને લાગે બધો લોચો ના મરાવો તમે.
ભાઈ છીએ, થોડો ટેકો ના કરાવીએ અમે તમને તાણી,
અલ્યા પણ ભાઈમાં બધી વાત આવી, પણ લોચો થાય હે
એમ નહીં ભાઈ, બાકી ગમે તે વસ્તુ હોય તો તમે અમને નહીં હાલતા તો પછી અમે
અલ્ય હે ને.
અને અમે તમને નહીં.
અમારી ફરજ છે.
પણ ફરજ છે, પણ આ ફરજમાં નહીં થાય એવું, આ ફરજ નિભાવે એવી જ નહીં, અમારે એકલાની ફરજ છે.
હા ના ના, અમે ભાઈને તો ટેકો કરીએ, આપણે ભાઈને કરવો
તાણે
ના ના, ટેકો કરાવીએ.
પડે.
ગોદાઈ ગોદાઈ જૂની લાઈન છે, અમે જોઈએ કે કેટલી ઊંડી છે.
અરે આમ અલ્યા તમે બે જાઓ કે બાપા, મહેરબાની કરી નીકળો.
જોઈએ, અમારી ફરજમાં આવે છે ભાઈને ટેકો કરાવવાનો.
એટલે અમારે ટેકો કરાવવો પડે તમને. તાન
તાણી
આ કેટલા સમય મારું કિસ્મત ખુલ્યું તું ને આ કાર મુંડા બે ચોહી આયા. રમણ ભમણ ના કરાવો, મને એવું લાગે છે જશે નહીં હવે. એટલે તમે મહેરબાની કરીને હાથ જોડું, તમે જજો યાર.
તમે પકડજો લે, આ ડોહો મોને એમ નહીં જીતીલું છે કાયમનું.
મોનસી તો નહીં ના ટેકો કરાવીએ.
અલ્યા રવા દો લે, અલ્યા રવા દો, અલ્યા રવા દો, લે બધું ગડબડ થાય.
લાવજો પેલી ભેમજી કદેડી
આ અલે આ જુઓ કા.
માટલું છે ને
હા
લે કરમ
જો અંતર તો છે.
અલે નેતો દબાઈ બેઠા લે.
ચંડાળો, અલે અઠો નહીં લે, અઠો નહીં, મારું ભાનું હલે.
અલે પણ નેતો દબાઈ બેઠા હતા તો કહેતાય નહીં, અમને ખબર કઈ ના.
તારે
અરે આ કઈ ના તમે કહેતા ખબર હે?
અલ્યા મારે કહેવાનું નહીં, આ બધું ચોહી આવી ગયા તમે.
એમ ના ત્રણ ભાઈઓ છે ને ભાગ પડશે.
હા ભાગ તો પડશે જ.
આ કહી દીધું
સપનું મને આલ્યું છે
સપનું આવ્યું ભા અમાર નતા
સપનું હોકા હાલ્યું ભા અમારા નતા
તમારા આયા પા સપના.
સપનામાં આયા નહીં, પણ બાને જેવું સેટિંગ કરી અમે તાકડા ખેતરમાં આયા કે ના આયા?
એટલે ખોટા તમે તો કાર મુંડા હો.
એટલે
ના ના ભાગ તો થવાનો જ ભાઈ.
અમન અમન ભાઈ જ મોકલ્યા છે.
હા ખોટા તમે આવી જાઓ બે જણા.
શંકરજી આ અમારા નસીબમાં છે એટલે હેડે હેડે વયા છે.
અલ્યા પણ ભા ખરા બપોરે મને તો ઉઠાડ્યો જબરજસ્ત.
તારે ભાઈએ ઉઠાયા છે પણ ભાઈએ અમન વાય મોકલ્યા છે એવો મનમાં વિચાર નાખીને
કદી આવતા ને ખરા બપોરે હું લેવા પડે.
એ તો નહીં.
ખરાબ ફરે અમે હું જ રહીએ છીએ પણ આજ આવી ગયા.
અલ્યા એ લ્યો
અલે શંકરજી,
હા
દારૂડાનો પરસાય પડી ગયો, પટી ગયું.
અલે આ તો લાઈન હતી ને માટલું નીકળ્યું હે.
બખા બખા ગામમાં ભગતો નહીં તું આ બધું.
એ તું જાત ભાઈ હોયથી
શું કીધું?
હેડ હેડ વહી સોની મોની.
હા આ તો મારા ભાઈઓનો પ્રશ્ન
જા
તારે
હતો, એમ ભાઈઓનો જતા ઘેર ચાલો.
અલે આ તો માર ભાઈ ઓન ભાને બહુ દારૂ પાયો હ,
તે દારૂ પાયો હતા તાર શું કરવું છે તારે?
મારો ભાગ થયો.
એટલે આમ તા ભાનો દારૂ કોમ હોય.
તે હાલ દારૂ મેં નહીં પાયો, રૂપિયા સિત્તેર નહીં હાલે પીવા.
આ તારે આ તાર નહીં પીતો તું લે અમાર પૈસા દારૂ અલે આ ગોટા કવથી હેડ વથી ઓમ હેડ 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 વહી સોની મોની.
અલ્યા એ એ આ બધું અલ્યા રમણ ભમણ ના કરશો લ્યા પેલું.
આ અરે
લા લે ગામા લાય
એ છૂટમ છૂટી.
એ ખેતમ ખેતર ના કરશો.
અલ્યા હું મોટો હું લે, અલ્યા એ હું મોટો હું લે.
એ હા ખો
અલે ઉભા રહો લે.
અલ્યા એ
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા.
ચલી
ભાઈ ભાઈ મોટો એ મોટો એ ખોલવા દે.
ઉભા ઉભા
ભાગ તો સગ આપણો ખોલવા દે.
રવા દો, રવા દો, અઠો નહીં.
હા ખોલવા દે.
ઉભા રહો પેલા ઓમાં ભાત કેવી રીતે પાડવાના છે?
ઉભા.
અલ્યા ભાગ ના પડે. એ
અરે
એ તું
તું દારૂડિયા તું શું
એમને
તું આ ગોટા કરે પેલા વાનો હોય હું કા
અલ્યા બધું રમણ ભમણ થાય છે હમણાં.
મારી વાત તો આ લેવા ખા આ લેવા ખાવા વગરની તો વચ્ચે પડે.
આવી છે લે તું હેડ તું જી
અલ્યા તારા હું ભાઈ,
તું તું ઘેર જતું
તું ઘેર જા, ઘેર જા, ઘેર જા, પી ગયો તું ઘેર જા.
તને હમણાં હું સો રૂપિયા આલું છું ઘેર આવીને હેડ
ભાઈ. અલે
અલ્યા
તું
ભાઈ આલી
મોકલો ને લે.
જાવ હજી.
આટલા બે જા, આટલા બે જા, આ બે જજે, આટલે
એ એને એમ કરો, એમ કરો, અલ્યા એમ
બે જજે તું
આટલે બે લે, આટલે બે.
કરો તો બે એને ઘેર મેં કેવું.
આલે આલે એટલે હું એકલા લઈને ઘેર નાઈ જઉં છે તાણે
અલ્યા રવા દો, લ્યો ને ખોલો ને.
કારીગર બસ બરાબર.
ખોલજો.
ખોલતા જ નહીં.
લાવ વેકો.
સપનું કને આવ્યું?
આ ઉભા રહો.
દારૂડે અડે નહીં સપનું મને.
સપનું કને આવ્યું? હા તો ખોલવા દો, એમને ખોલવા દો.
ખોલ ના ના લ્યો તમે ખોલો અને ઉભા રહેજો.
ખોલો ખોલો.
અલ્યા એ
અલા આડે નહીં
હા
પટી ગયું, પટી
કરે
ખા લે.
ગયું, પટી ગયું, દારૂડી અડી ગયું, પટી ગયું.
હા ના ના તમારે સપનું વાળી નીકળવાનું.
આમાં ભાગ કેવી રીતે પાડવાના છે એમ કેજો મને.
અરખે અરખા આવી ગયા હતો.
હર ઘેર છે ને
આ ચાર ભાગ થઈ ગયા.
અચાર થઈ ગયા. લો
ધનજી આપડો વજન કોટો લેતા આવજો.
હા એ કોટો લાવું હું.
ઓહો
લે તું ઉઠીને એનો તારા હાથે મુહૂર્ત કરજે
અને
ના ના એ
અરખે.
ઉભા રહો.
અલ્યા
એટલે હું
બા સપનામાં તમારા આયા તા લ્યો.
એમને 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 બરાબર મન જોવા દે, સાતથી આઠ કિલો જેવું લાગો.
એ ઉભા રહો. આમાં વધારે મું લે ભાઈ, મોટો મું શું બોલો?
ના ના એ બધું નહીં.
મોટો.
અરે કેટલું બતાવજો.
એટલે તું દારૂડિયો હો.
હા કાકા તને વી હાલ લે છી.
હા કાકા, આખા ગામમાં પાકે તું
જાકલે હોય જાકલે કમના લાફો મેલે તો લાફ દઈને લોબી થઈ ગઈ.
ખબર ના પડે
ભૂખો. લે પેલા નક્કી કર લો, ચારે ચાર હરખા પાક કરવાના કે વધારે માલ લેવાનું?
હું નક્કી કરવાનું.
ત્યાં એટલે કે ચાર
ઓહો જોઈ દે.
આવ્યો ને વચમાં.
આ તો ઇન્ડિયન છે.
એ રે ઈના હું લેવા દેવા છે આપણા પાલાની ના તાની
એટલે આખા ગામમાં પકશે.
અરે દારૂ પાયો છે,
તાના હાલશું સો રૂપિયા અમને પીવા તાની.
હવ ચાલશે ને? ચાલશે પાંચસો.
તમાર ભાને દારૂ પાયો છે, ઈમો આ બધું નીકળ્યું.
અલ્યા બા ના પાય તે કોઈ એમ નહીં
તમે ખોલજો અને તો હમણાં બે દેવાળી કાઢું છું
એટલે
એમ નહીં. આ કે બાને દારૂ બાને કોઈ બાકી દારૂ પાય તો શું પૈસા નહીં આલ્યા હોય?
શી ખબર એ ભાઈ વાપર આમાં તું સૌથી નેનો હ બરાબર, સૌથી મોટો હું, આ બીજા નંબરનો તું, સૌથી નેનો ત્રીજા નંબરનો.
તાની. હા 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 હા
તારા હાથે મુહૂર્ત કરે. લે આજે આ હું વળી મગજ મારી
ચાલો ચાલો ખોલો.
હું ખોલું
કર, તારું નથી હું એ જોઈ લઉં.
હો ખોલ ભાઈ.
હેડ ને.
પણ મને આ ખોલાવામાં થોડું વધારે આલવું પડશે હો.
હા હા હેડ ને ભાઈ, તું નેનો તે પોહાય.
ઓહો
ધીમે ધીમે
હે
લે, આ નસીબ તમારું જુઓ.
સાપ સાપનું કના આવ્યું તું ભાઈ?
આમ સપનું મને આવ્યું તું, પણ આ તમારો હાથ અડ્યો તે આમ માલની રખ્યા થઈ ગઈ,
લાવો લે,
ઓહો
માલની રખ્યા.
લાવો.
માલની રશા નહીં થાય. તું મેલકા તારા લીધે થયું આ બધું છે.
મેલકે મેલકી
આ પરસાયો અડી ગયો.
મેલ ના તું રશા માલની નહીં થાય, મને લાગે બાની રશા લાગે.
બાની રજાન તમે પધરાવા નહીં જાવ હોય.
એટલે મને સપનું આવ્યું કે માલ છે, અરે માલ જ ગણાય કે
સપનું તમ આલી ભાઈ ખબર હે?
આ હેડ્યો ઉપાડી હું સપનું આવ્યું.
એમને આ મેલકા લે અલ્યા તું બાને ભૂઈ નાખે.
મેલકલે ઓના
એટલે તું પીજો આને છો અડે હ.
તું હું કહું આ બધું આ વસ્તુ
ઓહી તું હે તું હે બધું દાંત વાળી છે હોય તું હેડ તું હતી
મેલો મેલો એના અને દાંત વાળી બધી.
અમુક જીવ ખબર આ આ છે ને એ બાની રશા છે.
આ બધા હેડ
અને ભાઈ તમે સપનામાં આયા ખબર? આ તમે પધરાયા નહીં એટલે ચાલ લ્યો લઈ
પધરાઈ આવજો. અને તું એ દારૂ પાઈ
લાવ હેડો ને.
જા માલ તમારો.
આ આપણા ભાને ઓને
એટલે પણ મને ચોખ્ખું કીધું કે માલ છે.
આ માલ છે માલ છે માલ બરોબર બરોબર માલ છે.
અરે અડે ને અડે ને અડે.
તમે ત્યાં લઈ જાઓ ગયા અને પધ
એટલે મારા નસીબનો માલ હતો, પણ તમે વચમાં પડ્યા ને તે માલની માટી થઈ જાય.
ઓના ભાઈ આપણા ભાને દારૂ પાય તો ને તે તમે બે જણા જજો.
હા બે જણા જઈને પધરી આવજો.
ઓહો
લે હેડ, લે હેડ હેડ હેડો, ડાયરેક્ટ નદીમાં હેડો, પધરાઈ જઈએ હેડો ને.
જોડો બસ જો લેડો ને લે આપણે જોતા જઈએ.
હું મારે ઘેર લઈ જાઉં.
અલ્યા ના ઘેર લઈ જવાય, આ તો નહીં કોઈ ખાવાનું તો ઘેર લઈ જવાનું હોય.
હા લઈ જવા દો.
નદીમાં પધરાવવું પડે.
જો કે માલ ખોળી.
માલ ખોરતા હતા
ઓ ભાઈ આખી જિંદગી નેટ નેટ જીવીને મરી જાય અને શું ગાલ્યું છે
અત્યારે આપણે બે તો ચાલે રહેતા હતા.
તાર.
આપણે એક ખાડાઈ ગયા હતા ને તાન
એ તો સારું કહેવાય ઈવાને કીધું નહીં પધરાવે ને કે આપણા હંગાત જવું પડે.
હંગા તો જવું પડે ને જવું પડે કાયદેસર તાણી તાણી એ તો હો જતા આપણે હેડો શાંતિ હોઈ જઈએ ઘેર જઈને.
કાયદેસર જવું પણ ખર્ચો કેટલો પડે ખબર પડે? એ તો બરોબર લઈ ગયા હો લઈ ગયા. જણો ઓહો.